અનેક દિવસોથી ઇન્ફોર્મેશન ના માધ્યમથી આ લોકો પર નજર બનાવીને સૌને રંગે હાથ પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે કોંગ્રેસી નેતા રમેશ ગુજરાતી ગુજરાતી દ્વારા આ અસામાજિક તત્વોને ડુપ્લિકેટ ડોક્ટરના સર્ટિફિકેટ આપવામાં આવતા હતા આ કોંગ્રેસી રસેસ દ્વારા આ આખું ષડયંત્ર માત્ર સુરત પૂરતું જ નહીં પરંતુ ગણતરી રકમ લઈને આવા અસામાજિક તત્વને ડોક્ટર નું લેબલ આપવાનું કામ આ કોંગ્રેસી રસેસ ગુજરાતી દ્વારા કરવામાં આવતું હતું આ આખું ષડયંત્ર સુરત પોલીસે પ્રોએક્ટિવલી પોલીસિંગના ભાગરૂપે પકડવામાં આવ્યું છે આ પ્રકારના અસામાજિક તત્વોને કોઈ પ્રકારની ફરિયાદ ના મળવા પરંતુ એ લોકોને પ્રોએક્ટિવલી પકડવું એ જ રાજ્ય સરકારની જવાબદારી છે અને આ જવાબદારીના ભાગરૂપે પોલીસ દ્વારા અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકો વતી પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાહેબ હજી પણ કેટલા ડૉક્ટરો છે જે પોતાની ધમ ધમાવી રહ્યા છે સુરત અને ગુજરાત એને ડૉક્ટર ના કહેવાય અને ડોક્ટર હોય તો એને પ્રેક્ટિસ કરવાનો હક હોય પરંતુ આ પ્રકારના લોકો ચારેવ દિશામાં પોલીસ દ્વારા પ્રોએક્ટિવલી કામગીરી કરવામાં આવી રહી છે આ પ્રકારની ખોટી ડિગ્રીવાળા કોઈ બી લોકો હશે તો તેને જરૂરથી પકડવામાં આવશે તો આપ જરૂરથી ચેનલના માધ્યમથી એને પ્રકાશિત કરવા જોઈએ જેના કારણે સમાજ જીવનમાં આપ બી ખૂબ ઉપયોગી થઈ શકશો અને કોઈ માહિતી આપણી પાસે હોય તો આપ બી લોકલ પોલીસને જરૂરથી આપજો આ બાબતે પોલીસ ગંભીરતાપૂર્વક કામ કરવા માટે મક્કમ છે સર આજે સંદેશની અંદર રિયાટી ચેક કરી સર્વપ્રથમ તો એ લોકો તમે જેને ઝુલા જાપ કેવો છો એની પાસે જો સાચી ડિગ્રી સરકાર માન્ય ડિગ્રી જો બીએમએસ કે અલગ અલગ જે સરકારે છૂટ આપી છે પ્રેક્ટિસ માટેની એ ડિગ્રી જો સાચી હોય તો એ જરૂરથી પ્રેક્ટિસ કરી શકતા હોય જે સરકાર માન્ય પ્રેક્ટિસની છૂટવાળા સર્ટિફિકેટવાળા ડૉક્ટરોની માત્ર હું વાત કરું છું પરંતુ એના સિવાયના કોઈ ડોક્ટરો જો ધ્યાનમાં આવે તો જરૂરથી નજીકના પોલીસ સ્ટેશનમાં એની માહિતી લોકલ લોકોએ આપવી જોઈએ ક્યારે બી કોઈ બી સમાજમાં સમાજને બી જાગૃત રહીને સમાજે આ પ્રકારની પ્રક્રિયામાં આ પ્રકારના અભિયાનમાં ભાગ બનવું પડશે આપણે સૌએ સાથે મળીને આ પ્રકારના દૂષણખોરોને એક પછી એક ખેલના હવાલે બંધ કરવા માટે આપણે સૌએ સંકલ્પ લેવો પડશે આ માત્ર પોલીસનું કામ નથી સમાજની બી સાથે એટલી મોટી જવાબદારી છે કોઈ બી પ્રકારે આવા લોકો પર વિશ્વાસ કરવો નહીં આવા ડોક્ટરો જે માત્ર નામને બોર્ડ લગાડ લે ત્યાં લાઈન લગાડવાની જરૂર નથી તમામ જગ્યા પર સરકારી વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરવામાં આવી છે પરંતુ જો તમને કોઈ બી જાણકારી મળે